ખારું પાણી છે અને જે બાષ્પી, જેને વિજ્ઞાન બાષ્પીભવન કે છે, એ તાપમાં ઉડીને ઉપર જાય અને અહીંયાથી પાછું મીઠું થઈને પાછું આવે. મારો કહેવાનો હેતુ કે જેને સદગુરુનું મુખ મળ્યું હોય એની વાણીમાં આ મીઠાશ આવે. હમણાં વાત આવી હતી કે આરે કાયામાં મીઠી વીરડી, આ મીઠી વીરડી છે ખરેખર. બાકી કાળમુખ હતું ત્યારે તો ગમે એવું બોલતું તું, ગમે એમ વર્તતું તું, પણ ગુરુમુખ મળ્યા પછી જો ખરેખર જે સત્ય છે તો એ આમ છે કે ખારું પાણી અને એ મીઠું થઈ જાય, એમ આપણી વાણી ગમે એવી હોય પણ જો ગુરુ શરણે ગયા હોય તો ખરેખર એની અમૃત જેવી બની જવી જોઈએ. એટલા માટે ગુરુની જરૂર છે. બાકી ગમે એટલા પૈસાદાર હોય એમ એટલે સુધી કે મેરુ પર્વત જેવડા જેને પૈસાના ઢગલા હોય, અરે જેની નામના હોય, જેની વાહ વાહ થતી હોય, પણ વેદ તો એમ કે કે તતી હું તતી હું, એટલે કે તોય હું થઈ ગયું. મોટા મહાપુરુષો હોય, ઘણા મોટી મોટી કથાયું કરતા હોય, જગત આખું જેને નમતું હોય, પણ જો સદગુરુ ન હોય તો વેદ તો એમ કે કે તતી હું તતી હું તોય હું થઈ ગયું કે. પણ જેના માથે સદગુરુ હોય તો એની વાણી, વર્તન, રહેણી કેણી બધાયમાં ફેરફાર થઈ જાય. અને જો આપણે વિચાર કરવાનો કે છોકરાને બાર મહિને પરીક્ષા આવે, આપણને બધાને ખબર, એક સો માસિક આવે ને એક બાર માસિક આવે, એટલે આ કોઈની પરીક્ષા નથી લેવાની. પણ ખરેખર આ સદગુરુને બધી જાણ તો છે જ કે ક્યાં કેટલે કેમ પહોંચ્યો જોઈ એના શરણે આવે તો એને ખબર પડી જાય. અને આવા આપણાને આવા પ્રગટ મહાપુરુષ, અને હું તો કહું છું સદગુરુ, ઘડી ઘડી બોલું છું. મહારાજે કહેતા મહાત્મા કે ગુરુમાન સદગુરુમાં ફેર, પણ આપણને મળ્યા એ સદગુરુ છે ખરેખર. અને હા, મળ્યા પછી જો આ કાંઈ સુધારો ન થયો હોય તો સમજી લેવાનું કે આપણે દવા કામ નથી કરી. હું તો એમ કહું છું.
આ જગતમાં મેં બે થી ત્રણ પાત્રો એવા નક્કી કર્યા કે માવતર ગમે એવું પોતાનું સંતાન હોય તો એને ક્યારે જાકારો મરકારો ન આપે. જે વિદ્યા આપતા હોય શિક્ષક એ પણ સમાન દ્રષ્ટિવાળા હોય. અને આ સદગુરુ કે જેને આપણને સતની પારખ કરાવી. ગુરુ મહારાજે કીધું કે દેહનું તો બલિયારી મા બાપની છે, સાચી વાત છે, પણ આ તો નવો જલમ જેના શરણે થયો અને નાદ બુંદનો નેઠો થયો. ઓલા મા બાપ તો હતા, પણ આ આપણા નાદના બાપ છે અને આ આપણો નવો અવતાર છે. અને આ માથામાં કચરો કેટલો ભર્યો હતો એ બધોય કઢાવ્યો છે. ખરેખર પણ આપણે નક્કી કરવાનું કે નીકળી તો જો છે ને, નકે આવા સંતોના શબ્દો દ્વારા આ પડ માથે મેલ હોય, ચોમાસાનો અત્યારે બહુ પાણી છે, ગમે ત્યાં નાહી લઈ, પણ આ મન માથે સડેલો મેલ માટે તો આ એક એવું ઠેકાણું છે કે અહીંથી જ નીકળે. એટલે કીધું કે ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહા મહેશ્વરા ગુરુ સાક્ષાત તસ્મૈ ગુરુ દેવા. આપણને સાક્ષાતને પ્રગટ મળ્યા છે અને પ્રગટના જ બધા પ્રમાણ છે. વેદોમાં શાસ્ત્રોમાં બધાયમાં લખાણમાં છે, વાત હાચી છે, પણ એ તો લખેલું છે કે પેંડો લખેલો હોય તો એને થોડો હવાદ આવે, ન આવે. અને આ સમાગમનું સુખ કેવું છે, સત્સંગનું એક નાની એવી શહેર કળી. અને હું તો કહું બધાએ ભાવ અને પ્રેમથી ગાઈજો અને પછી ઉલ્લેખે કરશું. હાવ સરળ અને સીધી છે, ગુરુ મહારાજનો આદેશ છે. હમણાં આરતી કરવાની છે અને નાસ્તાનું કહેતા હતા, તો ભાવ ને પ્રેમથી ઘડીક આ કાઢજો. હા.
ઓલું કાઢજો.